દેખાય જ કહે કા બેઠલામાં લો કાળોતરો હે લગભગ.
હા.
કરત હે કરત નાગના હે.
હે.
બહુ ઝેરી હાપડા રહે તે લા નાગા કહતા બી ઝેરી રહે તી.
ઉપર પૂરી કરી દી મેં.
હે.
પુળે ફેડા તો પુળે ફેડા તો.
હોટલે को जो पूरी फेड़ा इन फेड़े गए तिथि पूरी फेड़ी आ ते कई तुम कई है.
હા.
તારાને એ બહુ ઝેરી રહી હતી હે કા રામસિંહ ભાઈ?
હે. એ તો નવી જ જાત કપડા નવી જાત.
હે કાળોતરો કાળોતરો આખનાર યાન.
કઈ જાત કોને?
આપે ગુજરાતીમાં તો હપાણું જ આખનાર હે.
અરે અરે
અહીંયા નામ હે તો Common Krait. આપે નાગા કહતા 5 ગણા ઝેરી.
કિસી ગયોરી હિમાક નહીં.
હે તે રોનારો ને દેખાડી દે.
એટલે કિસી ગયોરી. વીડિયો ઉતાર ને. અરા તા નંબર કો દીધી કોને આસે ને થાય.
હા. નાગા કહતા 5 ગણા ઝેર હે કા અહીંયા રનારા.
અરે
યાન બીજા આખનારા Silent Killer. આપે આખા ભારતમાં એક નંબર પે ઝેરી હાપડા જતા આવે ને તઈ.
અરે ઈ કિસી ગયા હિમા હે ખના હે.
હે રોનારે ને એટલે આપે હે બી રોનારે ને.
ઈ કિસી ગયા. એ તો એ કે ખાત.
હે દો દો એ ને કોલી દા.
એ તો એ કે ખાત ને એલા મહના. હા.
હા.
એ યા પાડ્યો.
બહુ હાચવીને રહો ને અહીંયાથી.
અહીં એલી ને દેખું એ તો મને બીજે જત કા દેખા હે.
અલગ જ દેખાય ને એકદમ અલગ. મેં પહેલે હટાઈ.
હમ.
देखिए ने.
યા રખજ બીજા રનારા તી વગર ઝેરી રનારા ભાઈ ઈ કહે કે ઓળખાય હે ને ઈ બેન ધારીદાર ઈ લાઈન દેખાતી હે ને.
પાંચ છ.
हाँ.
ઈ યા પે બેન બેન લાઇનિંગ દેખાતી હોરી.
हाँ हाँ हाँ.
ડબલ ડબલ હે કા.
हाँ हाँ.
ને બીજા વગર ઝેરી રહી ને ચા સિંગલ રનારી લાઇનિંગ હતી ને વ્હાઈટ એટલે સિંગલ રનારી.
હમ. हाँ हाँ.
યા ઈ ધારીદાર રનારા ને ઈ ચાવે ને તો કાંઈ એટલે કાંઈ આપણને લક્ષણ બી ના દેખાય આપણને. મોગા ચાવ્યા આવે ને હડા લાગે આપણને. એટલે લાન સાયલેન્ટ કિલર રાખનાર ને બીજે ઝેરી આપણે ખરે ને આપે અહીં ચાર ઝેરી આપણે રનારે આખા આપે ગુજરાતમાં આખે તેરું ને.
અરે ઈ એક દી પૂછેલી ને.
હા.
ઈ તુમા પે એનો ને પાછો રોજ મોકલા હે ને.
હા હા.
બહુ મોટો અજગર બેખાણ દેખા હે તો કઈ રી.
તો પડ પડ.
ફોડ ને બહુ મોટો હે.
હા.
આ તો ધી ને અરે રાખું કામ કોના કાયદા ને હે.
કોઈ બી ચિહ્ન નહીં દેનારા હે, પણ નાક કે હે ફૂફકારે ને લો તો પડ ખરો કે ના ટીપકાયો.
હા.
તબ કી આપે કુકરની સિસોટી ખરી કે ને તે કન આખો અવાજ કોનારો હે ને તી ફોડચા બી તી અવાજ કોનારો, બાકી કોઈ જાતના અવાજ ના કોઈ, એટલે યાન સાયલન્ટ કિલર રખાય. હારા નહીં ચાલા કઈ નહીં.
मैं ऊपर कुड़ी उचकी दी है एला कुड़ी जो उचकी ने थोड़ा अंदर उड़ेगा ने એટલે मैं રાખું તો એ ગઠાળું હે.
હા. એટલે હે હેચા કરા હતા કઈ હે તે.
નહીં રે અયો બાબા તો તો જા હારું અમી.
હા, ગોલી જા આખને.
હા, એ બાલી તો જાઓ એ બધો હોલગાડી કોઈ હે દેખ રે.
બરાબર.
એ રાખે કે ચાલ મી તો બાબા દી રાખા બાબા દઈ નહીં હે.
મારી દે કટુ.
કાણા કોલે છે ગલે. એટલે અમે કે છોડે હેરા.
હે.
કે છોડે હે.
હું છોડી હે અરે.
બહુ ભેલી હેતા આપી નોકરીમાં હે તેરા.
હે.
બહુ ભેલી હેતા.
ચલો કઈ ના દેખાય તો ફોન કરી દેજો હે કા.
હા, તો નંબર તું દીદી તા.
નંબર લખી લે ને.
એલા નંબર લખી લે. ડ્યુટી વરે નહીં કા તું.
ચાલો તો આ Common Krait અત્યારે આપણે ચાપાવાડી ગામેથી જ એક ભાઈના ખેતરેથી રેસ્ક્યુ કર્યો હતો. આ સાપે ત્યાં ડાંગરના પુળિયાની નીચે ભરાઈને બેઠો હતો. ત્યાં એ લોકો આ પુળિયાને ઘરે લઈ જવાના હતા, ત્યાં એ પુળિયાની નીચે જ આ સાપ ભરાઈને બેઠો હતો. તે લોકોએ આ સાપને જોયો અને તરત જ તેઓએ મને કોન્ટેક્ટ કર્યો. ચાલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ અને રિલીઝ કરતાં પહેલાં આ સાપ વિશે આપણે થોડીક માહિતી જાણી લઈએ. જો આ જે સાપ છે, આ સાપનું નામ છે Indian Common Krait, જેને આપણે ગુજરાતીમાં કાળોતરા નામે ઓળખીએ છીએ. આ સાપને સાઇલેન્ટ કિલર નામે પણ ઓળખવામાં આવે છે. જુઓ, આ સાપની પેટર્નને તમે લોકો જોઈ શકો છો. આ સાપના શરીર પર આ બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ હોય છે અને આખું શરીર એમનું બ્લેક હોય છે. આ અત્યારે મીડિયમ સાઇઝમાં છે, બહુ નાનોય નથી અને બહુ મોટોય નથી. આ સાપે સાયલેન્ટલી આપણને બાઇટ કરતો હોય છે. બાઇટ કરતાં પહેલાં આ સાપે આપણને કોઈ પણ ચેતવણી આપ્યા વગર આ સાપે આપણને બાઇટ કરતો હોય છે, એટલા માટે જ આ સાપને સાઇલેન્ટ કિલર નામ આપવામાં આવ્યું છે. સાઇલેન્ટ કિલર નામ એટલે કે આપણા ભારતના બીજા જે ઝેરી સાપો છે એ સાપે આપણને બાઇટ કરતાં પહેલાં એ ચેતવણી આપતા હોય છે. એટલે કે જેમ કે નાગ સાપ, એ નાગ સાપની નજીક આપણે જઈએ તો નાગ સાપ એ ફૂફકારતો હોય છે, અવાજ કરતો હોય છે. જ્યારે રસલ્સ વાઇપર પણ એ રસલ્સ વાઇપરની નજીક જતાં એ કુકરની સિસોટી જેવો એ જોરથી અવાજ કરતો હોય છે. જ્યારે સોસ્કેલ વાઇપર એ પોતાના શરીરને ઘસડીને એમ અવાજ કરતો હોય છે. જ્યારે આ સાપે કોઈ પણ જાતની ચેતવણી આપ્યા વગર આ સાપ એ બાઇટ કરી લેતો હોય છે, એટલા માટે જ આ સાપને સાઇલેન્ટ કિલર નામ આપવામાં આવ્યું છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. અને બીજું, જે લોકો નીચે ઊંઘતા હોય એ લોકો ખાસ આ સાપને જોઈ લે, કારણ કે આ સાપને માણસોની ગરમી ખૂબ જ ગમતી હોય છે. એટલા માટે જે લોકો પણ નીચે મચ્છરદાની લગાવ્યા વગર ઊંઘતા હોય છે, આ સાપના કરડવાથી એવું લાગતું હોય છે કે આપણને કોઈ મચ્છરે કરડી લીધું, કારણ કે આ સાપના કરડવાથી આપણને કોઈ એટલું બધું લક્ષણો દેખાઈ આવતા નથી. અચાનક રાત્રિના સમયે પેટમાં દુખાવો થાય તો આપણે લાઇટલી લેવું જોઈએ નહીં, તરત જ આપણે હોસ્પિટલે નીકળી જવું. આમ અમુક વાર ઘણા લોકો કહેતા હોય છે કે માણસ સારો સૂતેલો અને સવારે ઉઠ્યો તો મૃત જોવા મળ્યો, તો અમુક વાર આ સાપના બાઇટ કરવાથી પણ એવું થતું હોય છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત અહીં પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે આ ડિસ્પ્લે પર દેખાતા નંબર પર મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.